નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ડીઝલ રાંધણ ગેસના ભાવ વધારા મામલે દેશભરમાં દેખાવો. વિવેકાનંદ વિકાસયાત્રા દક્ષિણમાં કોંગ્રેસ ઉપર મોદીના પ્રહાર. ગુનાહિત માનસિકતા ધરાવે છે મુખ્યમંત્રી, સાંસદ જગદીશ ઠાકોરનો આક્ષેપ. નવસારીની ચકચારી ઘટના, સંબંધીઓ બન્યા માસૂમ બાળકીના હત્યારા. અમદાવાદના ધોલેરા પાસે સ્થપાશે તુલસી પીઠ. નોકિયાએ લોન્ચ કરી નવી શ્રેણી.
આપણા ગુજરાતમાં વિકાસ વિકાસ વિકાસના ગાણા તો બહુ ગવાયા, પણ વિકાસની સાચી વ્યાખ્યા શું? સ્વસ્થ, શિક્ષિત, પગભર સમાજ કે પછી સામાન્ય માણસને પરવડી પણ ના શકે એવા મિલકતના ભાવ?
કયા લેવલે વિકાસ? જમીનોની કિંમત વધી એ વિકાસ છે? જે સામાન્ય કુટુંબો ખેતી ઉપર નિર્ભર રહી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા એ વ્યક્તિઓ પોતાની જમીનો વેચી નાખી. કેટલાય કુટુંબો મારી દ્રષ્ટિએ કિંમતો વધવાથી બેકાર થયા છે.
10 વર્ષથી વાતો, વચનો, વાર્તાઓ તો બહુ સાંભળી, હવે સાચો વિકાસ શરૂ કરીએ. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
કાળઝાળ મોંઘવારીનો માર સહન કરતા સામાન્ય માનવીના માથે વધુ એક ભાવ વધારાનું ભારણ નાખી દેવામાં આવ્યું છે. ગત મધરાતથી સમગ્ર દેશમાં ડીઝલના ભાવમાં રૂપિયા 5નો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. રાજકીય બાબતોની કેબિનેટ કમિટી દ્વારા આ ભાવ વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત રાંધણ ગેસના સિલિન્ડરમાં રેશનિંગ દાખલ કરવામાં આવ્યું છે. વર્ષ દરમિયાન માત્ર 6 જ એલપીજી સિલિન્ડર સબસિડાઇઝ દરે આપવામાં આવશે. જો કે ચાલુ વર્ષે માત્ર 3 જ ગેસ સિલિન્ડર મળી શકશે અને જો કોઈ વધારાનું સિલિન્ડર લેવાનું હોય તો બજાર ભાવે એટલે કે રૂપિયા 750નો ભાવ આપવો પડશે. કેન્દ્ર સરકાર દ્વારા ડીઝલની કિંમતમાં કરાયેલા વધારાને વિપક્ષ ભાજપે વખોડી કાઢ્યો છે અને સંસદથી હવે સડક સુધી તેનો વિરોધ કરવાનો નિર્ણય પણ કરાયો છે. આ ઉપરાંત ખુદ યુપીએના જ સાથી પક્ષો તૃણમૂલ કોંગ્રેસ પણ આ ભાવ વધારાનો વિરોધ કરી રહ્યું છે.
તો કોંગ્રેસે જણાવ્યું હતું કે આ નિર્ણય મજબૂરીમાં લેવાયો છે. તો બીજી બાજુ સમગ્ર દેશમાં ઠેર ઠેર આ ભાવ વધારાનો તીવ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
પ્રતિકાત્મક જે દેખાવો કર્યા, ગાડી ખેંચી દોરડાથી, એના અર્થ એમ કે ડીઝલમાં જે અસહ્ય ભાવ વધારો થયો છે તેના કારણે સમગ્ર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર એની ગંભીર અસરો થશે અને તેના કારણે તમામ ચીજ વસ્તુઓના ભાવ આસમાને જશે અને એ મોંઘવારીનો માર સામાન્ય પ્રજા તો ક્યારેય સહન નહીં કરી શકે. કેન્દ્ર સરકારના સંસદ સભ્યો પોતાના વેતન અને પોતાના ભથ્થા વધારવા માટે પડનો પણ વિચાર કરતા નથી. એવા સમયમાં કેન્દ્ર સરકારના તમામ પ્રતિનિધિઓ જે આપણે સત્તા ઉપર અત્યારે ચૂંટાયેલા છે એઓને વિનંતી છે કે તેઓ તાબડતોડ આ ભાવ વધારો પાછો ખેંચે. જો એમને ભાવ જ વધારવા હોય તો એમના જે ખર્ચાઓ છે, દેશ વિદેશમાં જે મુસાફરી કરે છે અને આલિશાન હોટલો અને 5 સ્ટાર સુવિધાઓ જે પોતે લે છે એનો ત્યાગ કરી અને સામાન્ય પ્રજાના હિતમાં તેમણે આગળ આવવું જોઈએ.
6 બાટલા સુધી કેન્દ્ર સરકારે સબસિડી આપવાની વાત કરી છે અને સાતમા બાટલા ઉપર નહીં મળે, એટલે કે વર્ષના કમસે કમ મિનિમમ 12 બાટલા તો પબ્લિકને જોઈએ જ મહિનાનો એક બોટલ, તો બીજાના બાટલા ઉપર 780 રૂપિયા આપણે ચૂકવવા પડશે. તો આ કેન્દ્ર સરકારનો મોંઘવારીનો બોમ્બ આમ જનતા ઉપર બહુ જ ઝીકાઈ રહ્યા છે, એ પાછા ખેંચવા જોઈએ. કેન્દ્ર સરકારે આ મોંઘવારી પાછી લેવી જોઈએ. કેન્દ્ર સરકારે જ બદલાવી જોઈએ. કેન્દ્ર સરકાર આ મોદી જ આવવા જોઈએ અને આ સોનિયા ગાંધી, મનમોહન સિંહ તો રહેવા જ ના જોઈએ.
કેન્દ્રની કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકારે ડીઝલમાં 5 રૂપિયાનો વધારો અને રાંધણ ગેસના અંદર રેશનિંગ દાખલ કરી પોતાની અનાવડત છતી કરી છે. ડીઝલમાં ભાવ વધારો એટલે ગુજરાતના સાગર ખેડૂતો ઉપર માર, ડીઝલમાં ભાવ વધારો એટલે ગુજરાતના કિસાનો પર ભાર, રાંધણ ગેસના અંદર સબસિડી એટલે દેશની અને ગુજરાતની ગૃહિણીઓનો માર. 2004 2009 બંને વખતે 100 દિવસના અંદર ભાવ ઘટાડવાની વાત કરનાર કોંગ્રેસ સતત સતત ભાવોના અંદર વધારો કરી રહી છે. પ્રજાની કેડ ભાંગી નાખી છે, પ્રજાના પડતા ઉપર પાટું માર્યું છે. આની સામે ભારતીય જનતા પાર્ટી મહાનગરની અંદર, જિલ્લા મથકો પર, તાલુકા મથકો પર, નગરપાલિકાઓની અંદર, મહાનગરના વોર્ડોની અંદર આક્રમક ઉગ્ર આંદોલન કરી આ કેન્દ્રની ભાવ વધારાનું બોરિંગ સર્જનાર સરકારને ઉખેડી નાખવા માટે પ્રજાજનોને આહવાન કરશે. કોંગ્રેસ પાર્ટી એટલે એમબીએ, એમ મોંઘવારીનો, બી ભ્રષ્ટાચારનો અને એ ગુજરાતને કરાતા અન્યાયનો. આ કોંગ્રેસ ગુજરાતમાંથી આ એમબીએના મુદ્દે એના મૂળિયા જે ઉખાડવાની જે ભાજપની જે પહેલ છે એ પહેલના અંદર અમે આ ત્રણેય મુદ્દાનો ઉપયોગ કરીશું અને કોંગ્રેસને ગુજરાતમાંથી નેસ્ત નાબૂદ કરીશું.
ત્યારે ગુજરાત ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જગદીશ ભાવસારે જણાવ્યું છે કે કોંગ્રેસનું લોકસભા ચૂંટણી ટાણે 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાનું વચન ક્યાં ગયું? આ તો ગરીબોના પેટ ઉપર પાટું મારવાનું કામ કર્યું છે. ડીઝલના ભાવ વધારાને લઈને માલ ભાડામાં વધારો કરી દેવામાં આવ્યો છે. તેને લઈને આજે અમદાવાદમાં પણ અનેક જગ્યાએ ભાવ વધારામાં વિરોધ રૂપે પ્રતિકાત્મક દેખાવો અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીને ઓલ ઇન્ડિયા કોલસા કોંગ્રેસ તરીકે ઓળખાવતા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વિવેકાનંદ યુવા વિકાસ યાત્રાનો નવસારીના ઉનાઈથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ કોંગ્રેસને આડે હાથ લીધી. વડાપ્રધાનને નિશાન બનાવી કેન્દ્ર અને ગુજરાતના વિકાસની તુલના રજૂ કરી. આ ઉપરાંત વિશાળ જનમેદનીને સંબોધતા કહ્યું હતું કે જે લોકો દિલ્હીની કેન્દ્ર સરકારની દિશા ગુજરાતમાં બદલવા માંગે છે એ દિશા તો ભ્રષ્ટાચાર, ભાઈ ભત્રીજાવાદ અને કોમવાદની છે. ગુજરાત કોંગ્રેસની દિશામાં તો નહીં જાય, પરંતુ ગુજરાતના વિકાસની દિશામાં દેશને લઈ જવા પ્રતિબદ્ધ છે.
वर्षा करीब 2 मास देर से आई और उसके कारण हमारे किसानों ने जो पहली फसल बोई थी उसका भारी नुकसान हुआ था। अब तो वर्षा के कारण खुशी का माहौल है, लेकिन पहले जो नुकसान हुआ उसकी चिंता करना सरकार का दायित्व है और इसलिए सरकार ने आज 2-3 फैसले किए हैं और उस फैसले के तहत वो जो क्रॉप लोन लेते हैं उसके इंटरेस्ट को माफ करने का निर्णय किया है। करीब 300 करोड़ रुपया इंटरेस्ट सरकार की तिजोरी से दे दिया जाएगा। उसी प्रकार से बिजली के बिल में 50% कंसेशन देना, 50% रिलीफ देना, ये हमने निर्णय किया है और उसके कारण सरकार की तिजोरी पर अरबों खरबों का बोझ होगा, लेकिन गुजरात के किसान को इस संकट की घड़ी में एक अच्छा खासा मदद का तोहफा मिलेगा।
વધુમાં તેમણે ઉમેર્યું હતું કે 2 દિવસમાં તો કોંગ્રેસમાં કાગારોળ મચી ગઈ છે. મોદી વિવેકાનંદના નામે રાજનીતિ કરે છે. આગામી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી મોદી હવે વધુ આક્રમક મૂડમાં જણાતા નજરે પડી રહ્યા છે. તો વધુમાં મુખ્યમંત્રી એક મહત્વપૂર્ણ જાહેરાત પણ કરી હતી, જેમાં ચાલુ વર્ષે મોડી મેઘમહેરથી ખેડૂતોને થયેલા નુકસાનને લઈને હવે પાક ધિરાણના વ્યાજમાંથી માફી આપવાની જાહેરાત પણ કરવામાં આવી. આ ઉપરાંત વીજળી બિલોમાં પણ સબસિડીની જાહેરાત કરી છે. તો પાટણ ખાતે યોજાયેલા કોંગ્રેસના સંગઠન સંમેલનમાં સાંસદ જગદીશ ઠાકોરે બહુચરાજીથી શરૂ થયેલી ભાજપની સ્વામી વિવેકાનંદ યાત્રાને સખત શબ્દોમાં વખોડતા જણાવ્યું હતું કે પહેલા બહુચરાજીના બિસ્માર માર્ગોને સુધારવામાં આવે, પછી મોદી સરકાર વિકાસના બણગા ફૂંકે. ભાજપ સરકારને વિકાસના મુદ્દે જસ ખાટવાની ટેવ પડી ગઈ છે. આપણી ધરા ઉપરથી ઇસરોના વૈજ્ઞાનિકોએ અન્ય દેશોનો ઉપગ્રહ છોડ્યો છે, તેનો જસ વડાપ્રધાને તો નથી ખાટ્યો.
જેટલા ગુજરાતના આદરણીય વંદનીય સંતો છે રામકથા કે ભાગવત કથા કે પ્રમુખ સ્વામી હોય, મોરારી બાપુ હોય, રમેશભાઈ ઓઝા હોય, સમગ્ર વિશ્વમાં જે સંતોની ખ્યાતિ વધી છે એવા સંતોનો ઉપર કોઈ પણ હુમલા ન થાય એવા સંતોની જાનમાલની રક્ષા કરવાની જવાબદારી માન્ય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઉપર નાખું છું. કારણ વર્ષોનો ઇતિહાસ છે માન્ય મુખ્યમંત્રીનો, ગુનાખોરી વાળી માનસિકતા મુખ્યમંત્રી ધરાવે છે.
જ્યારે ચૂંટણી મુદ્દે આકરા પ્રહારો કરતા જગદીશ ઠાકોરે જણાવ્યું હતું કે આ વખતે વાતાવરણ મુખ્યમંત્રી તરફી નથી. આ વખતની ચૂંટણી જીતવા મુખ્યમંત્રી કોઈ પણ તરકટ રચી શકે છે. આ ઉપરાંત તેમણે મુખ્યમંત્રી ગુનાહિત માનસિકતા ધરાવતા હોવાનો આક્ષેપ પણ કર્યો છે. તો બાળકોની સલામતીના મુદ્દે ફરી એકવાર પ્રશ્નાર્થ સર્જાયો છે. માસૂમ બાળકો ઉપરના અત્યાચારો હવે દિવસે ને દિવસે વધી રહ્યા છે. પોતાના સ્નેહીજનોના ઘરે એક માસૂમ રહેવા આવી, પરંતુ બની ગઈ એ જ સ્નેહીજનોના બદઇરાદાનો ભોગ. માત્ર 5 વર્ષની ફૂલ ગુલાબી આ માસૂમ બાળકી નવસારીમાં રહેતા એક સંબંધીના ઘરે રહેવા ગઈ અને ત્યાં પોતાના જ પારકા બની ગયા.
9/2012ના રોજ સવારના 7 વાગે અશોકે સંદીપે તેને ફોન કરેલો કે ભાઈ, સાક્ષીનું પેટ ફૂલી ગયું છે અને સાક્ષી મરણ ગયેલ છે. તેથી શીતલ જે સંદીપના પત્ની છે તેને લઈ અને બંને પતિ પત્ની ડેડ બોડી સાથે મોટરસાયકલ ઉપર જવા રવાના થયેલા. એ દરમિયાન સાક્ષીના મા બાપ આવી ગયેલા અને તેઓને વતનમાં લઈ ગયેલા. વતનમાં લઈ ગયા પછી તેઓને શંકા પડેલી, જેથી સાચું કારણ જાણવા માટે શીતલને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરેલી. તો શીતલે તેઓને જણાવેલ કે મારા પતિએ ગઈ તારીખ 6/9/2012ના રોજ રાત્રિના બંને સૂતા હતા ત્યારે એમ કે કામવાસના સંતોષ અંગેની માંગણી કરેલી, પણ પોતે શીતલ પ્રેગ્નેન્ટ હોય અને તેને ના પાડતા તેથી એમ કીધેલું કે ભાઈ, આ નાની જે સાક્ષી છે એની સાથે હું મારી કામવાસના સંતોષો ના પાડી છતાં પેલો માનેલો નહીં અને સાક્ષી જે ઉંમર વર્ષ 5ની નાની દીકરી છે તેના કપડાં ઉતારી બળજબરી કરી અને બળાત્કારનો પ્રયાસ કરેલો. અને બળાત્કારનો પ્રયાસ કર્યા પછી દીકરી જે છોકરી છે એ રડવા લાગતા તેને બૂટ તથા બેલ્ટ તથા માર મારી અને સાની રાખીને સુવડાવી દીધેલી અને 7 તારીખે વહેલી સવારના જાગીને જોયું તો દીકરી મરણ ગયેલી.
પતિ અને પત્નીએ શરૂ કર્યો આ બાળકી ઉપર અત્યાચાર અને શારીરિક ચંચાળા અને છેવટે ઉતારી દીધી તેને મોતને ઘાટ. માસૂમની બૂમાબૂમથી ડરી જઈને પતિએ કરી નાખી આ માસૂમ બાળકીની હત્યા. નવસારી પોલીસે આ હત્યારા દંપતીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. માત્ર વિચારીને પણ કંપારી છૂટી જાય તેવા કૃત્ય બદલ હાલ તો આ દંપતી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યું છે, જ્યારે પોલીસ હજી પણ એફએસએલની મદદથી વધુ તપાસ ચલાવી રહી છે.
ગુજરાત દેશ માટે હંમેશા આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને હવે આગામી સમયમાં અમદાવાદના ધોલેરા પાસે તુલસી ફાઉન્ડેશન અને સ્વામી શ્રી પુરુષોત્તમ રામાનુજાચાર્ય મહારાજની નિશ્રામાં પ્રથમ તુલસી પીઠની સ્થાપના કરવામાં આવશે. સ્વામી પુરુષોત્તમ મહારાજે જણાવ્યું હતું કે અમદાવાદના ધોલેરા પાસે 11 એકર જમીનમાં વિશ્વના પ્રથમ તુલસીધામની સ્થાપના કરાશે, જેમાં તુલસી મંદિર, તુલસી વન, સાધુ સંતોના નિવાસ માટે તુલસી આચાર્ય ભવન, તુલસી ઇન્ટરનેશનલ ગુરુકુલ, તુલસી હોસ્પિટલ અને ગૌશાળાની સ્થાપના કરાશે.
तो हम ये तुलसी मंदिर बना के, क्योंकि वृंदा एक वृक्ष है, एक तुलसी है, लेकिन उसको एक प्रारूप देना, जैसे कि हमारे विश्वास की मूर्ति ही शंकर है, कि एक प्रतिमा में हम शंकर देखना चाहते हैं, एक मूर्ति में ही ठाकुर देखना चाहते हैं, एक भगवान कृष्ण को मूर्ति। इसी तरह वृंदा एक नाम था और वो कालनेमी की पुत्री थी, लेकिन जब वो सती हो गई जलंधर में, तो उसके उपरांत उन्होंने अपना एक वृक्ष के रूप में शरीर दिया। तो मैं ये फिर चाहता हूं कि इस प्रतिमा के, इस तुलसी मंदिर के माध्यम से लोग भगवान की भक्ति को, भगवान की प्रेरणा को अच्छी तरह समझें और दर्शन करके और उसको साक्षात करके वो गोविंद को पाने के रास्ते में सफलता पाएं और उनको आसानी से गोविंद की प्राप्ति हो। परमात्मा से जरूर प्रार्थना करूंगा कि जो भी प्रधानमंत्री बने, वो संसार का कोई भी व्यक्ति क्यों ना हो, चाहे वो नरेंद्र मोदी जी हो, चाहे राहुल जी हो, वो मुझे कुछ नहीं मालूम है, लेकिन ये जरूर मैं भी परमात्मा से, अपने गोविंद से प्रार्थना करूंगा कि वो जो भी आए वो सत्य को समझे और गरीबों के ऊपर कृपा करे और गरीबों को, हमारे संसार को सुखी रखे। वो हम ये चाहेंगे और हमारा आशीर्वाद।